ચાલો આજે વાત કરીએ શહેરની ભાગદોડમાં ખોવાઈ ગયેલા બે લોકોની વાર્તા વિશે. 20 ફેબ્રુઆરી 2026ના રોજ રિલીઝ થયેલી ફિલ્મ દો દીવાને શહેર મેની આટલી બધી ચર્ચા કેમ થઈ રહી છે? આવો આજે એ જ સમજીએ.
પણ એ પહેલાં એક સવાલ. શું ક્યારે એવું બન્યું છે કે કોઈ મોટા શહેરમાં લાખો લોકોની વચ્ચે હોવા છતાં એકલતા ઘેરી વળે? એવો અહેસાસ કે જાણે આખી ભીડમાં આપણે એકલા જ ઊભા છીએ?
જો આ અનુભવ જરા પણ જાણીતો લાગતો હોય તો દો દીવાને શહેર મેં ફિલ્મ સીધી દિલને સ્પર્શી જશે, કેમ કે આ ફિલ્મ આપણને શહેરની એ જ એકલતાના ઊંડાણમાં લઈ જાય છે. તો પછી શું છે આ ફિલ્મની કહાણી? વેલ, આ વાર્તા છે મુંબઈના ધમધમતા રસ્તાઓ પર પાંગરતી એક ખૂબ જ આધુનિક પ્રેમકથાની.
ફિલ્મના કેન્દ્રમાં છે બે યુવાન પાત્રો. બંનેની આંખોમાં મોટા સપના છે અને એ સપના લઈને તેઓ મુંબઈ આવે છે. પણ આ મહાનગરમાં તેઓ પોતાને સાવ એકલાને ક્યાંક ખોવાયેલા અનુભવે છે. આ એવો અનુભવ છે જેની સાથે કદાચ ઘણા લોકો જોડાઈ શકશે.
એમની આખી જર્ની ખરેખર બહુ જ રસપ્રદ છે. શરૂઆત થાય છે આંખોમાં સપના ભરીને શહેરમાં આવવાથી, પણ પછી ધીમે ધીમે શહેરની ભીડ જ તેમને એકલતાનો અહેસાસ કરાવવા લાગે છે અને પછી એક અણધારી મુલાકાત બધું જ બદલી નાખે છે. એ મુલાકાત તેમના જીવનને એક એવા વળાંક પર લઈ આવે છે જેની તેમણે કલ્પના પણ નહોતી કરી. આખી ફિલ્મ આ ભાવનાત્મક સફરના દરેક તબક્કાને ખૂબ જ સુંદર રીતે બતાવે છે. વાર્તા તો દિલચસ્પ લાગે છે, પણ વિવેચકો આ ફિલ્મ વિશે શું વિચારે છે? ચાલો હવે એ જોઈએ કે ફિલ્મને કેવો રિસ્પોન્સ મળ્યો છે.
અને સારા સમાચાર એ છે કે ફિલ્મને જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. મોટાભાગના વિવેચકો તેને હૃદયસ્પર્શી અને અત્યંત વાસ્તવિક ફિલ્મ કહી રહ્યા છે. ખાસ કરીને આજના શહેરી યુવાનોની જે લાગણીઓ છે એને જે રીતે પડદા પર ઉતારવામાં આવી છે એની ખૂબ જ પ્રશંસા થઈ રહી છે.
જો ફિલ્મના પોઝિટિવ પોઇન્ટ્સ જોઈએ તો તેની હૃદયસ્પર્શી વાર્તા, ઉત્તમ ડિરેક્શન અને એકદમ ચુસ્ત પટકથાની ખૂબ વાહવાહી થઈ છે. ઉપરથી સંગીત અને સિનેમેટોગ્રાફી પણ વાર્તામાં જાણે કે જીવ પૂરી દે છે. હા, એક નાનકડી ટીકા એ જરૂર છે કે ફિલ્મનો જે વચ્ચેનો ભાગ છે એ અમુક લોકોને થોડો ધીમો લાગી શકે છે. પણ ઓવરઓલ આ ફિલ્મ એક ઉત્તમ અનુભવ તો ચોક્કસ આપે છે.
અને આખી વાતનું નિચોડ કદાચ આ એક વાક્યમાં છે. શહેરની ભીડભાડ વચ્ચે પણ એકલતાનો જે અહેસાસ બતાવવામાં આવ્યો છે તે પ્રેક્ષકોને સ્પર્શી જાય તેવો છે. અને સાચું કહું તો લાગણીઓનું આટલું સચોટ ચિત્રણ જ આ ફિલ્મની સૌથી મોટી તાકાત છે.
તો આખરે આ ફિલ્મ આટલી બધી મહત્વની કેમ છે? ચાલો આ ફિલ્મના મુખ્ય મુદ્દાઓ પર છેલ્લી એક નજર કરી લઈએ.
ટૂંકમાં કહીએ તો આ ફિલ્મ શહેરી એકલતાને ખૂબ જ વાસ્તવિક રીતે પડદા પર લાવે છે. તે સંબંધો અને લાગણીઓનું એક સુંદર ચિત્રણ છે અને આ જ કારણ છે કે વિવેચકો તેને આ વર્ષની સૌથી નોંધપાત્ર રોમાન્ટિક ડ્રામા ફિલ્મોમાંની એક ગણાવી રહ્યા છે. અને ફિલ્મને જે સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે એ જ તેની સફળતાની સાબિતી છે.
આખી ચર્ચાના અંતે એક સવાલ મનમાં રહી જાય છે. ફિલ્મ આપણને એવું સૂચવે છે કે એક સાચો સાથ જીવનની મુશ્કેલીઓને હળવી કરી શકે છે. પણ શું ખરેખર એવું બને છે? શું શહેરની દરેક સમસ્યાનો ઉકેલ ફક્ત એક સારો સાથી હોઈ શકે છે? આ એક વિચારવા જેવો સવાલ જરૂર છે.